તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Ramesh Mokariya. તો ભાઈ હું સવારે ઉઠ્યો ને તાતા ધડબડાટી વરસાદ આવતો હતો અને હવે બંધ થયો અટાણે. તો હું આવ્યો અહીં વાડીએ ચક્કર મારવા. તો આ મારું સોયાબીન યાર નમી ગયું. જો હાવ પતી ગયો યાર. આમાં હવે આડા હાથ તો દેવાય નહીં. મેં કીધું કે હાલ હું જોઈ આવું. હું આમાં હજી ગારામાં ખૂતી જવાય. સોયાબીન મારું ઢરી ગયું ભાઈ. આવું હોય બધું. પછી જો અહીં અમારે એક ડાયર ભાંગી પડી, હું તમને બતાવું. તો એક ડાયર મારે હાગડાની ડાયર ભાંગી પડી. તો આ ડાયર છે મારે પવનની ભાંગી પડી. હાલો તો હું એને હે ને જરાક આમ અહીં અમારે ગટર છે ને અહીંયા નાખી દઉં. તો ભાઈ આ હાગડાની ડાયર ભાંગી પડી મારે. હવે હટાવવી જો હે, અટાણે બહુ વજનવાળી છે. હારી કરી યાર, જો આવું થઈ ગયું યાર. તમારે કેટલીક નુકસાની થઈ એ તો મને કીજો. મારે તો નુકસાની નુકસાની થઈ ગઈ. હવે આમ કઈ ક્યાંય બીજે વાંધો નથી, પણ હવે એ છતાંય પછી જોઈએ તો આવું છે ભાઈ. હજી આમ આગળ જાઉં કે કઈ ઝાડવું હજી ભાંગ્યું નથી ને એ જોવા જ આવ્યો હું. ઓકે, પાણી તો સોયાબીન તો ઢરી જ ગયું. અહીં મારે પાણી જાય જોવામાં. એ દર એ દર મારે બુરાતું જ નથી. વળી બુરીને જાઉં ને વરસાદ આવે ને તો પાછું હતું એમ થઈ જાય યાર. એટલે મારે તો ઉપાધિઓના પાર જ નથી. અહીંથી ફૂલ પાણી જાય ગટરમાં, વાંધો નથી. એક જ ડાયર ભાંગી અને એક હરીખવાની ડાયર ભાંગી પવનની, કારણ કે અમારે પવન બહુ હતો. અને જો અમારે ગટર અહીં જો ફૂલ જાય.
તો હજી કદાચ હું જોઈ લઉં કંઈ નુકસાની નથી ઝાડવામાં છે કે નથી, હું જોઈ લઉં હજી. તો પાણી તો જો યાર અહીંથી છૂટે છૂટ જાય. જો બહુ વરસાદ પડી ગયો સારો. આમાં મારે ક્યાં જવું, પાણી ભરાઈ ગયા યાર છૂટ. જો હજી મારે જાય સીતાફળીને ડાયરું ભાંગી પડ્યું જર્યું. જો આખી આખી આ સીતાફળી ભાંગી પડી, જોઈ લ્યો. જો અમારી સીતાફળી આખી ભાંગી પડી, સીતાફળીમાં આવ્યા હતા. એટલે ભાઈ અમારે તો નુકસાનીમાં આવવું છે. આ ડાર ખેસાઈ તો થાય, ખેસાઈ એમ નથી, આને કવાડો લઈને આવવું જોઈએ મારે. પણ એ હવે આપણે વરાપ થવા દેવાય, આગળી તો ન ભેરું થાય. એ હવે મારે વરાપ થવા દેવી પડે. અમારે પાણી અહીંથી છૂટે છૂટ જાય હો. આમ આમ કંઈ તો નહીં હોય નુકસાની. તો ભાઈ મારે તો કોક કોક ઝાડવામાં નુકસાની છે, સોયાબીન ઢર્યું તો એ તો વાંધો નહીં આવે, વરાપ થાય એટલે બેઠું થઈ જાય. આપણે એ કંઈ ઉપાધિ નથી, પણ ઝાડવાનું ડાયરું યાર ભાંગી પડ્યું ને, એક ઝાડવું ઉજેતા બે ત્રણ વરસ વયા જાય ભાઈ, એ જોવાનું હોય. તો કંઈ વાંધો નહીં. જો પાછો આ પાછળ વરસાદ અંધાર્યો એ આવી છે એટલે ફૂલ બાકા શીકી બોલવાની છે. અને મને છે ને ભાઈ હક ન થાય, ખેતરમાં ઘૂમરો માર્યા વિના હક ન થાય. સાંજ સવારે એક ઘૂમરો તો જોઈએ જ મારે, નકર મને છે ને મજા નથી આવતી. હાલો હવે બધાય યાર, તમે આપણા બધા ખેડૂત ભાઈઓ છે, તમારે કંઈ નુકસાની હોય તો મને કીજો. મેં તો મારી નુકસાની તમને જણાવી કે મારે ભાઈ આમ નહીં આમ થયું. એટલે હરીગવાની એક ડાયર ભાંગી પડી, પણ એ તો ઓલે ખૂણે છે. હવે તમારે શું નુકસાની થઈ એ મને કોમેન્ટમાં કીજો, અને આપણે આમનામ સપોર્ટ કરી રાખજો ભાઈ. હાલો બધાને જય માતાજી, મળશું પાછા આગળના વિડીયોમાં.